So hello everyone, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મસ્ત મજામાં મજામાં છો એવા આશા રાખું છું. ટાઇટલ થંબનેલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહો. આજે શું જોવા મળશે બધું તમને ખબર જ પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહ્યો. અને અત્યારનું સવારનું વાતાવરણ તમને બતાવી દઈશ, જોઈ શકો છો ફાઇનલી. અને સૂર્યનારાયણ તમે જોઈ શકો છો. આ હા હા, કંઈક આવો જોવા મળે છે સવાર સવારનો. તો આવું કંઈક લુક સવાર સવારનું જોવા મળે છે દોસ્તો. અને કંઈક આ હા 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 સવારનો નજારો કંઈક અલગ છે દોસ્તો. તો જોઈ શકો છો આવી રીતના અમારે વાડી ને બાડી બધું દેખાય છે સવાર સવારમાં. અને એન્ડ સુધી બના રહેજો, શું કરીએ શું ને બધું બતાવીશું. તો સંપલા બંપલા પહેરી લીધું અને ધીમા પહેરી લીધો છે બાંડો, શું કહેવાય બાંડીયો શર્ટ. અને આ છે ધીમાહી. ગુડ મોર્નિંગ બેટા. ઓય બેટા, ઓય ગુડ મોર્નિંગ. તો આવી રીતના છે સવારમાં બધા પોતપોતાની જગ્યાએ નિત્યકર્મ કરે. બકરા બેઠા છે, બધું સાફ સફાઈ કરી દીધું છે. ચલો નીકળીએ હવે. શું કેવું છે તારે?
એટલે મમાર જવા દે. ધીમાઈ, એ ધીમાઈ, બાઈક હોની સારું હોતું. એ
ફાઇનલી દોસ્તો ચાલુ થઈ ગઈ.
લેતા જાવ છે સત્ય લાવે તઈ ના પીપલામાં ભર લેતા તઈ આવજો.
લઈ લીધા.
ચાલી ધીમું એ નીચે એ ફાટ.
ધીમલી નહીં જાતી, મમ્મી લઈ જાય તે બી નહીં જાતી. બાઇકની હેવાય પાછી આ ગોલ બહી ગઈ. સો ફ્રેન્ડ, હવે અત્યારના વાગી ગયા છે 12 અને જઈ રહ્યા છે કોઠો ફરવા માટે અને થોડોક આરામ લેવા માટે. અને લંચનો ટાઈમ થયો છે, પૂરો કરી લઈએ. અત્યારે તો હાલીને જઈ રહ્યા છે ફાઇનલી. દોસ્તો અહીંયા કણ બાઇક પડ્યું છે. ફિલહાલ અમે આવ્યા છે બીજી વાડીએ, અમારા શેઠની ભાઈની વાડી છે. અહીંયા કણે સામે તમે જોઈ શકતા છો એ વાડીએ આવ્યા હતા.
અને જોઈ શકો છો આવી રીતના બાઇક પડ્યું છે આપણા અહીંયા. અને આ છે એમના ભાઈઓની વાડી છે. ગાયો, ભેંસો અને જોઈ શકો છો આવું કંઈક છે. અને બાઇક આપણા અહીંયા બે ઊભું છે અને કૂતરા બૂતરા બધા બેઠા છે, બરોબર. અહીંયા આપણે કોઈ કૂતરાની બીક નહીં. અને ગાય તમે જોઈ શકો છો આવી રીતના કંઈક છે. અને ઓલી બાજુ ભેંસો બેઠી છે. તો ચલો આપણે ચેતકને કાઢીએ બહાર ફટાફટ અને જઈએ પેટનો ખાડો ભરવા માટે. તો એન્ડ સુધી બન્યા રહો. હા, તો સીતોડીનો સાયો મસ્ત પડ્યો તો આના ચેતા પર. કંઈ ફોલ આવતા રહ્યા છે વાડીએ. અને I think તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર પડ્યું તો એ ત્યાં એક ઉપાડી ગયા છે અને બધી બાઇકો પડી છે. એટલે કે ટીસી હમું કરવાનું ચાલે છે. લાઇટ આવી નથી 2-3 દાડાથી, રાતે પણ નહીં, દિવસે પણ નહીં, પાણી પણ નહીં. તો બસ બધું બંધ છે. અત્યારે ટીસી હમી કરવા આવ્યા છે. મારો વીડિયો જોયો છે, નાખ્યો છે તો એ તમને ખબર હશે. તો આવી રીતના બધું છે દોસ્તો. આમાં હતા પોપટા અને તલ, પણ તલ હવે અમારે ગોતવાના છે. આવી રીતના કદે કદે પડ્યા છે આ રીતના. ફાઇનલી દોસ્તો જોઈ શકો છો આખો કેરબો 3 જણા થઈ અને પી ગયો. હવે આ કેટલા લીટરનો કેરબો છે એ તમે જણાવજો. હવે આ ઓલા નાના ડબલામાં પડ્યું છે, બાકી તો તમે જોઈ શકો છો આવું છે. અને ડુંગળી નજીક એવો પવન લાગે કે ના પૂછો વાત, હું હોર દીધા મને એવો પવન લાગે. તો આ છે ઓગલી કરવાનું ચાલુ છે, ઉબડા કરવાનું. એન્ડ સુધી બન્યા રહ્યો.
આવ આવ હાલ તેરા પાણી પીવા કે.
ચલો ગામમાં જવા માટે તૈયારી કરી નાખી છે.
બેકન લાવ જીતે યો જી લેતા જારા, લેતા જાઓ. વાલી હવે ઉંગલી હોરી.
કેવાય છે ને પેલા આવડે ટેવડાવે આય ને.
એ લેતા જા, લે બેકન લાવજી. હો તું એકલો કાં જાય? તેમ લઈને લેન જાય.
ફાઇનલી ગામમાં જવા માટે નીકળ્યા છીએ કંકાવટી. અત્યારે તમને રસ્તાનો પૂરેપૂરો બ્લોગ બતાવીશ. ગયા વિડીયોમાં તમને ના બતાવ્યો, પણ આ વિડીયોમાં તમને રસ્તામાં શું શું આવે છે ને બધું જોવા મળશે. એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક ના કરીને લાઈક કરી દેજો. અને આવું કંઈક વ્યૂ જોવા મળે છે. દાડો જોઈ શકો છો આટલો, અને આટલો તલાવડી પાણી છે. એન્ડ સુધી બન્યા રહો. દોસ્તો, બાઇક અહીં ઊભું રાખ્યું છે અને આયા છે લારીએ ખાવા માટે. અને આ તો ભાઈબંધની લારી છે, જોરદાર. અને આ રીતના સુવિધા છે. ચલો, આપણે પકોડી રેડી થઈ ગઈ છે 20 રૂપિયાની. પાણી આવી ગયું છે. કેવી સાકી ભાળો. દોસ્તો, 50 રૂપિયાની પેક કરી દીધી છે અને ગમે ત્યારે ખાવા હોય ત્યારે અહીંયાથી તમને સીધું જ આ એન્ટર કરશો ગામમાં. પહેલાં જ આવશે એક લારી ઓલા ગણા છે, અહીંયા પણ ફેમસ છે, અહીંયા વધારે ફેમસ છે. અને હું અહીંયા જ આવીને ખાઉં છું. ગમે ત્યારે આવો ને તો ખાવાનું ભૂલતા નહીં અહીંયા. અને આપણે તો 50 રૂપિયાની પેક પણ કરી લીધી છે અને વીની ખાઈ પણ લીધી છે, સાથે આપણા મહેમાન. થઈ ગયા આપણે પેક કમ્પ્લીટ. હવે નીકળીએ, ટામેટા બમેટા લઈ આવે દુકાનેથી, બધું કમ્પ્લીટ. તો હલો એવરીવન, જોડાયેલા રહેજો. ફાઇનલી કોન ને બોન બધું ખાલી થઈ ગયું અહીંયા. એ હેરવી અને એક મોડું આપણે અહીંયા લઈએ બધું, જ્યારે લેવા આવીએ ત્યારે. એક પકોડી અને એક આ દુકાન. કોન લઈ લીધા છે, પકોડી બી લઈ લીધી છે. આપણે હટાણું જ આ કરવાનું, કામ કરવાનું ફૂલ અને ખાવાનું ફૂલ. અને બહાર કંઈક આવું લોક જોવા મળે. દોસ્તો, વ્યસન મૂકી દેવાય, આવું બધું ખવાય. 65 આ બધું હાલે. હા, જોઈ શકો છો ઢીંગલીને, એટલે કોણની દીવાની થઈ ગઈ. એ પડ્યું પડ્યું પડ્યું, એ પડ્યું, એ પડ્યું, એ પડ્યું, એ પડ્યું, ભાગે જો, ભાગે જો. હા, ખાઈ જા, ખાઈ જા, મમાર મમાર ખા. નથી માહી પડાઈ લીધું એમ કરીને, પડ્યું પડ્યું કરી. શું કરી બેટા, લીન નાહી ગઈ ને? હે હેલો, મોમ મોમ કાઢો આ તારી નો. જોઈ શકો છો માહીની મમ્મી બધું
બધું નાખાઈ ગયું.
તો દોસ્તો, આવું બધું લાયા છે. વ્યસનથી મુક્ત રહો, વ્યસન ના ખાશો, આવું ખાજો, બરોબર? માવા, ગુટકા, મસાલા, આન છે બધું છે, એ બધું ના ખાતા, આવું બધું ખાજો. આવામાંથી તમને કોઈ નુકસાન નહીં થાય. પણ આવું વધારે નહીં ખાતા હોય, બને ને ત્યાં સુધી આવું ખાજો, પણ એ વ્યસનથી મુક્ત રહેજો. અમે આવું ખાઈએ છીએ, વ્યસનથી મુક્ત રહીએ છીએ. સો ફાઇનલી દોસ્તો, 50 રૂપિયાની પકોડી. તમે દાડાના 50 રૂપિયાના માવા ખાઓ ને એની જગ્યાએ પકોડી ખાઓ કે બધું ગમે તમને ભાવે ને એ ખાઓ, પણ માવા ના ખાશો કે અથવા કોઈ બી વ્યસન ના ખાશો, પીશો નહીં સિગરેટ વગેરે, અને આવું કંઈક લાવીને ખાઓ, તેથી જીવનમાં રોગ તો ના આવે અને સાથે મજા આવે ખાવાની. તો જોઈ શકો છો, માલ અમારો બની રહ્યો છે. આવી રીતના બધું કરી નાખ્યું છે અને હવે તૈયારી કરી રહ્યા છીએ અમે. આમાં મસાલો છે. તો એન્ડ સુધી બનાવી રહ્યો, અમે ફટાફટ આ પ્રોસેસ પૂરી કરી લઈએ, બરોબર? પરું પરું સેટું કરી લેલી. એને પોગાઈને એવું જ રાખ.
એ કોરિયાલ દઉં.
પેલું ઝડપીથી ઉતરે છે, લાવ કરી આલો. બંધ કર. દોસ્તો, આ છે પાણી, આને કહેવાય નશો. આ છે પકોડીની તાકાત.
એરું નાખી દે.
શું હું લેવા કરાય?
પપડી બધી પૂરી કરી નાખી. લે રે મમાર બોલે થોડો. ઘણી સિક્કી કરી નાખી ગઈ.
જો તો ભૂકા કાઢી નાખે એવું.
મમાર ફટફટ મેં ખાઈ લમ.
બસ.
હા, ખાઈ જા. ચાલો.